મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 7:45 જેવું અને આજે જયસુખને રવિવાર ચાલુ હતો તો વયો ગયા છે. અને આજે છે રામનવમી, તો બધાને રામનવમીની હાર્દિક શુભેચ્છાઓ. અને જો અમારા ટપુડિયા ઉઠી ગયા છે, કાંસભાઈ ઉઠો કે? અને અમારા મોટા ભાઈ તો જો હજી ઉઠીને રખડે છે. HD SU હું કરો? હું વહુ બ્રશ કરો. હાલો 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 હાલો. પપ્પા ક્યાં? અંશુ, હે અંશુ, કેમ બોલતા ખરી? લીલાશમાં પછી હું બોલવાનું? મહાદેવ તો બોલી દે એકવાર. હા શિવભાઈ, તમારે આમ કરવાનું ઉઠીને. હે તો હુઈ જા જા. તારે તો કાંઈ બોલવાનું ના આવે ને કા તારાથી? કા ના, ભગવાનનું નામ તો ઉઠીને લેવાય હો ને. બોલવું કે નથી બોલવું? ખાલી હર હર મહાદેવ. હા ભલે, હાલો હારો હાલો. તો આજે આપણે રામના મંદિરે જવું કે અમે જેનીઓને બધા જાઉં, વિડીયો બધા આવું તારે? હે અંશ, તારે રામના મંદિરે આવું કે આપણે જાવું થોડાક મોડે જ છે હો. હાલો, આજ રામનવમી છે ને એટલે રામના મંદિરે દર્શન કરવા જાઉં. કાં આવું ને તારે? તો જાઉં. જાવ છો? એ એ અંશ, તમારે બે કીમણું જાઉં? તમારે બે રામ મંદિરે ત્યાં જ શું છે તે જાઉં તમારે? હે, શું છે એ ત્યાં કયો? અંશ, અંશ, તને ખબર છે શું છે એ? પણ એમની આજ શું છે એ તને કહેતા ખરી, મને કહેતા શું છે આજે? રામનો બર્થડે છે જો આજે. અમારા અંશને ખબર હોય. કાંટો લાગે. હાલ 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 હાલ, આપણે મોડું થાય દીકરા. હાલ હાલ.
આવતો રહો, તું આવવાનું લઈ હાલ ને.
તમે બે શિવ શું કરો? શું કરો?
ડીડીઓ ડીડીઓ ડીડીઓ.
એટલે ઈ હું ક્યાં ચડ્યો તો ક્યાં? હે મંદિરે નતો આવ્યો ભેગો?
આવ્યો તો.
મારા ભેગો નતો આવ્યો. મેં તને કીધું તું ને, મેં તને કીધું તું ને. કઈ આવ્યો તો મને કે. કોણ કોણ આવ્યું તું? બસ કેમ અમાર ભેગો કેમ ના આવ્યો? હે અંશ છાસ કા? અંશ, તું શું ખાસ?
તમારે ખાવું?
હા, ના, મારે ફરાર છે. એમ ના કર, એમ ના કર. હું આજ રામનવમી રહી છું ને એટલે. તમે ને બધા શિવ ભેગા આવ્યા હતા કા મંદિરે? અમે મોર થોડાક ગયા હતા.
અમે તો બે કીર્તન ગાયા.
કોણ કોણ હતું અહીંયા? હતા કોઈ બીજા?
હા, મુલાકાત બાયું બધે કીર્તન ગાયા.
હા.
માતાજી દર્શન કર્યા, ફૂલ ચડાવ્યા, અગરબત્તી કરી.
હે અંશ, કા આપણે તમારે પછી ગયા હતા ને કીર્તિ કાકાના ઘરે ગયા હતા કા? હાલો, ખાઈ લ્યો. મારે છે ફરાર, તો મેં વઘાર્યો છે સામો. તો હાલો, કરી લઈ ફરાર. કાન શિવ?
મારે ક્યાં ફરાર કરવાનું?
તો શું કરવાનું તારે?
મારે શું ખાવાનું?
તુવેર દાળની ખીચડી તારી ફેવરેટ છે કે? હા. અંશ, તારી ભાવે કે ના ભાવે? ના ભાવે એટલે ઓકે, દાળ ભાત. તો આમાં દાળ ને ભાત બે હોય. તુવેર દાળની ખીચડી એટલે એમાં ભાત હોય ને તુર દાળ હોય, એટલે તુવેર દાળની ખીચડી. સીવ, એવું નહીં કરવાનું, ખાતા ખાતા છાનું મનું ખાઈ લેવાનું.
રામ મંદિરે ગયા તા, રામ મંદિરે ગયા તા.
હા.
અને કેવી યાર નાગબાઈ મંદિરે ગયા.
હા, પછી અહીંયા ધજા ચડતી હતી નહીં? તમે ગયા? અમે થોડાક વહેલા ગયા હતા એટલે ત્યાં કાંઈ નહોતું.
ચોકલેટ ચોકલેટ લીધી હતી ને પ્રસાદી દીધી હતી.
અમે તો થોડાક વહેલા ગયા હતા કાં અંશ? આપણે વહેલા ગયા હતા તો અહીં કોઈ નહોતું કા?
મમ્મી તો ના ગયો હતો.
તો મને શું ખબર દીકરા? તો અહીંયા આપણે ભેગા જ હતા. આપણું નક્કી નહોતું કે આવવાના છે તું ને તું તો તમારે ભેગું આવવાનો. મેં તને કેટલી વાર વાટ જોઈ રસ્તામાં, ખબર છે?
કેટલી વાર?
કેટલી બધી વાર વાટ જોઈ. હું કહું હમણાં આવે, હમણાં આવે. છેઠ વાં સુધી જોતી આવી, પાછું વાળી કે શિવ આવે, શિવ આવે, પણ શિવભાઈ તો આવ્યા જ નહીં. મોડા મોડા આવ્યા દાદી ભેગા. એમ હોય હાવ.
હા.
હમ વાગ્યા છે 2:30 અને શિવભાઈ આવ્યા અટાણે મોબાઈલ લઈને દુકાનમાં. અટાણ સુધી મોબાઈલ જોતા હતા. કાં છે જોતો તો કે ભાઈ શું કરે?
જોઈ.
હજી મોબાઈલ જોવે. એ દાદાને ફોન જોવે તો. હા, આજ તો પપ્પા ઘરે નથી કા?
આજ તો આપણા ઘરે કોક આવશે કા મમ્મી?
હા, એ આવશે કોણ એ થોડીક વાર પછી ખબર પડી જાય, 4 વાગે.
કહેવાય નહીં.
ત્યાં સુધી અમે કહેવાના નથી કોણ આવવાનું છે નહીં કા છે?
વાત કરી દઉં. તમે હમ ભરતા નહીં.
ના ના ના, વાત નથી કેવી.
એને નહીં હમ.
ના, નથી ખબર.
હે?
કોણ આવ્યું? એનું નામ શું છે? તાર નામ શું છે ટકુ?
થયું થયું.
હમ.
એને ચેકો પર જોઈએ.
તઈ હું કહેતો હતો શિવ બપોરે વિડીયોમાં કોણ આવવાનું છે, શું કહેતો હતો તું?
ચેકો બાય.
હે ધ્યાય ભાઈ, કાં ધ્યાય?
તાકી.
અરે અરે, તું કેમાં આવ્યો હે ધ્યાય? ટકા, એ આમ આવતો રે, આમ આવતો ટકુ. એ અંશ, અહીંયા બે દરવાજા બંધ કરી દે. હાલો, એ એ ગયો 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 ગયો. ધ્યાય કહેવાય એને શું કહેવાય ધ્યાય? આને શું કહેવાય? ગુજરાત. હે,
શું કહેવાય?
શું કહેવાય?
1 1 વન.
કસરત તો જો થાય, આ ધ્યાય થાય. તું કરતા ધ્યાય એ ઉઠક બેઠક કરતા, ઉઠક બેઠક આવડે? કર તો, ઉઠક બેઠક કરો તા. ધ્યાય નહીં આવડે, જો ધ્યાય કરે. વાહ. ઉઠક પછી પગ દુખે નહીં હો ને? હા, કાંટકું દુખે ને ધ્યાય? અત્યારે વાગી ગયા છે 9:30. અને કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.